પૂજ્ય સિદ્ધાંત કુમાર મહોદય દ્વારા ભારત માતાના પાવન ધરતીને, રાષ્ટ્રની સંસ્કૃતિ, સંસ્કાર, સભ્યતા અને પ્રકૃતિને જાળવવા માટે કાળઝાળ ગરમીમાં પણ પોતાના કિંમતી મત આપવા જવાની પ્રજાજનોને અપીલ કરવામાં આવી હતી.
જય ભારત માતા. આપણે બધા જ એક એવા અનોખા દેશમાં રહીએ છીએ જ્યાં આ વર્ષમાં જ સ્વયં શ્રી રામચંદ્રજીનો એક ભવ્ય મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે અને આપણું સદભાગ્ય છે કે ભારત જેવી ભૂમિમાં જન્મ માત્ર મળવાથી જ્યાં વ્યક્તિનું જીવન સફળ થઈ જાય છે, એવી ભૂમિમાં આજે પોતાનો મત આપી અને આપણે નક્કી કરવું કે આવતું ભવિષ્ય આપણા દેશનું કઈ રીતે, કઈ દિશામાં પ્રયાણ કરશે એ ખૂબ જ જરૂરી છે. આ સ્થાનીય વ્યક્તિઓની હું નૈતિક એક જવાબદારી સમજુ છું કે મત આપી અને પોતાના એક રાષ્ટ્રીય કર્તવ્યને નિર્વહન કરે અને એને પૂર્ણ રૂપે સહયોગ કરે. એ જ હું બધાને અભ્યર્થના કરું છું કે નિશ્ચિત રૂપે મતદાન કરજો અને શ્રી રામચંદ્રજી સમસ્ત ભારતનું કલ્યાણ કરે એ જ ઈચ્છા અને શુભકામના આપું છું.